આગળના એપિસોડમાં મેં તમને એકાંશી નારિયેલ, પછી તમને રતિ એટલે ચણોઠી વિશે પણ તમને સમજાવ્યું. તમારા ભાગ્યને જો બદલવું હોય તો રામબાણ ઉપાયો આ જરૂર સાંભળજો. આજે હું તમને એક કોડી, સિદ્ધ કરેલ કોડી તમારા જીવનમાં કેટલું પરિવર્તન લાવી શકે છે એના વિશે કહીશ. કોડી સમુદ્રમાંથી પ્રાપ્ત થયેલી એક વસ્તુ છે. જ્યોતિષશાસ્ત્રમાં એને પૂજનમાં કોડીનું વિશેષ મહત્ત્વ સમજાવ્યું છે. કોડી સંબંધિત જુદા જુદા પ્રયોગો કરવાથી ચોક્કસ તમારા જીવનમાં ઘણા બધા લાભો થશે. તો તમને સૌથી પહેલાં હું કોડી વિશે એક પ્રયોગ બતાવું છું. જ્યારે ઇન્ટરવ્યૂ હોય ત્યારે 5 કોડી સિદ્ધ કરેલી પોતાના ખિસ્સામાં રાખવી. તેના પ્રભાવથી ઇન્ટરવ્યૂમાં તમારી પસંદગી કરવામાં ચોક્કસ મદદરૂપ થાય. થઈ જાય એમ નહીં, પણ તમને એમાં મદદરૂપ બને, થોડો તમને એમાં ઉર્જા વધારે પ્રાપ્ત થાય, સામેના વ્યક્તિને આકર્ષણ થાય. એટલે કોડીમાં એવી એક શક્તિ રહેલી છે. સમુદ્રમાંથી એટલે કે મંથનમાંથી મંથન કર્યું ત્યારે આ અમૃત રૂપે નીકળેલી વસ્તુ છે. સિદ્ધ કરી કોડીનું બનાવેલું તોરણ જો ઘરના મુખ્ય દ્વાર ઉપર હોય તો નકારાત્મક ઉર્જાઓ જે બહારની હોય એ દૂર થઈ જાય છે, આવતી નથી અને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. અને વાસ્તુ દોષ જો ઘરમાં હોય તો એમાં રાહત આપે છે. ત્રીજું તમને એક પ્રયોગ બતાવું. જો કોઈની નજર લાગી હોય તો એ દૂર કરવા માટે સિદ્ધ કરેલ કોડી લેવી. તેને નજર લાગી હોય તેના માથા ઉપરથી 7 વખત ઉતારી આસોપાલવના ઝાડ નીચે દબાવી દેવી. આનાથી કોઈપણ જાતની નેગેટિવ ઉર્જા બાળકમાં આવી હોય, ટોક લાગી હોય, બહારનું કંઈ પણ હોય તો આ બધામાંથી એને મુક્તિ મળે છે. ચોથું, શનિવારના દિવસે 4 કોડી લેવી, શ્રી સૂક્તનો પાઠ કરવો. તમારો ઘરે શ્રીયંત્ર હોય ને તો એની પૂજા કરવી. શ્રીયંત્રના 4 ખૂણા હોય, ચારે ખૂણામાં આ એક એક કોડી મૂકી દેવી અને એની સ્થાપના કરવી. જ્યારે પણ તમને આર્થિક રીતે ભીડ લાગે તો આ દરેક કોડીના સ્થાન બદલી લેવામાં, એક એક રાઉન્ડ આગળ જવા દેવું. આમ કરવાથી તમારી નાણાં ભીડ ઓછી થાય છે. પ્રિય મિત્રો, ઉપરના પ્રયોગ કરવા વધુ માર્ગદર્શન જોઈતું હોય તો 20-23 વર્ષના અનુભવી ગુરુજી, અનુભવી વાસ્તુ અને અંક જ્યોતિષના નિષ્ણાંત, પૂરા ગુજરાતમાં એમપી, રાજસ્થાન, મહારાષ્ટ્ર, અનેક જગ્યાએ અદ્ભુત સેવા હું આપી રહ્યો છું. આઉટ કન્ટ્રીમાં 7 દેશમાં કરું છું. તમને પણ જો અંક જ્યોતિષ શીખવાનો શોખ હોય, દરેક વ્યક્તિએ પોતાની જિંદગી કઈ રીતે જશે જાણવા માટે પોતે કંઈક ને કંઈક આનું શીખવું જરૂરી છે. તો તમે પોતે તમારું માર્ગદર્શન લઈ શકો. તમને પણ જો આવી ઈચ્છા થાય શીખવાની તો અવશ્ય મારો કોન્ટેક કરો. મારો કોન્ટેક નંબર છે, મારું નામ છે મહેન્દ્રભાઈ ભટ્ટ, તખલું છે ગુરુજી, અને મારું ફ્યુચર ફોરકાસ્ટ મારું બ્રાન્ડ છે. અને મારો કોન્ટેક નંબર છે 3484. મારો કોન્ટેક નંબર છે 8460041581. ફરી રિપીટ કરું છું, 8460041581. જય હિન્દ, જય ભારત. સુખી ભવંતુ, સુખી ભવંતુ, સુખી.